હા, બોલો ને ભાઈ.
ભાઈ, અમે એક સર્વે માટે આવ્યા છીએ. તમારા લગ્ન થઈ ગયા છે કે બાકી છે?
હું છે ને.
આ લાખો લાખો લગ્ન થઈ ગયા છે. ખબર પડી ગઈ.
ઘર ભેગી નો થાને ભાઈ.
એ છાના મુના કપડા હંકેલો. પેલા તો આમાંથી 1500 2-2 હજારની મહિને કમાણી થઈ જતી હતી. આ નખો જ જાય ગૂગલ પે ને ફોન પે વાળાનું. પ્લાસ્ટિકિયા જીવડા પડશે એને. આ ભારત તો શું, આખા ઇન્ડિયાનો ડોક્ટર કોઈ હાથ નહીં ચાલે. એક રૂપિયો હાથમાં નથી આવતો, લે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો.
એ તમારા કપડા મેચિંગ થઈ ગયા હોય તો આ તડકો નીકળો છે, ખેતર ભેગી ના થાવ, નકર માંડવીનું ને ખડનું મેચિંગ થઈ જાહે. એ આ ઠંડુ ઠંડુ જ્યુસ પીવો.
જ્યુસ? ગાંડી થઈ ગઈ છો? આવા શિયાળામાં કોણ જ્યુસ પાય? માણા એકાદી અડદિયાની ડીશ ભરીને આપે, લ્યો આ ખાઓ અડદિયા. જ્યુસ કોણ પાય?
અરે ગાંડાઓ, હું કઈ ગાંડી થઈ ગઈશ? આ ઈ જ અડદિયા છે, કઈ કઠણ નથી થઈ ગયા. એનું એક બ્લેન્ડર મારીને જ્યુસ બનાવી નાખ્યું.
कैसा लगा मेरा मजाक?
એટલે આ બધા પ્રયોગ અમારી ઉપર એમ? હા, ખા તું.
એ તમને એક પ્રશ્ન પૂછું?
હા, પૂછ ને.
એવી કઈ દાળ છે કે જેને રોટલી હારે ન ખાઈ શકાય?
દાળ અને એ પાછી રોટલી હારે ન ખાઈ શકાય? મગની દાળ.
ખોટું.
તુવેર દાળ.
ખોટું.
તો પછી ચણાની દાળ તો પાકી.
ખોટું.
તો હવે તું જ કહી દે, કઈ દાળ?
ધાણા દાળ. ઓમ તો મોટા મોટા ડીમફાસિયા મારતા હોય, મને બધુંય આવડે, મને બધુંય આવડે. મારા એક પ્રશ્નનો જવાબ ન આવ્યો.
करके फंस गया यार, अच्छा खासा था कमारा।